Hey, dynamite, turn to a million, then we all rich.
Guys, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, ફરી આપણે એક ટ્રેન્ડિંગ સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયા છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો. મિત્રો, વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, વિડીયોમાં પાસવર્ડ આપેલો છે, તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આપણે વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ વિડીયો શરૂ કરી દઈએ. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો તો તમારે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. અને હા મિત્રો, ઘણા મિત્રોની આપણે કોમેન્ટ આવે છે કે ભાઈ, પ્રોજેક્ટ ઇમ્પોર્ટ નથી થતો કે ફૂલ પ્રોજેક્ટની લિંક ઓપન નથી થતી. તો મિત્રો, જેને જેને પણ એ પ્રોજેક્ટ ઇમ્પોર્ટની પ્રોબ્લેમ આવતી હોય તે તમે આ વિડીયોમાં મને ખાસ કરીને ઇમ્પોર્ટ ઇમ્પોર્ટ પ્રોબ્લેમ એમ લખીને મને કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારે તો આપણે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ માટે પણ એક વિડીયો બનાવી દઈશું. તમને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરતાં શીખવાડવાનો છું મિત્રો, તો ખાસ કરીને આ વિડીયોમાં તમે કોમેન્ટ કરતા જજો. તો મિત્રો, એના માટે પણ આપણે આગળ નવો વિડીયો લઈ આવશું. તો અત્યારે આપણે સ્ટેટસ એડિટિંગનું કરીએ. તો મિત્રો, પ્રોજેક્ટ ઓપન કર્યા બાદ તમારે ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણે ફોટો એડ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે ફોટોને ફૂલ સ્ક્રીન કરી આપણે એન્ડ સુધી લઈ લેવાનું રહેશે અને આ રીતે ફોટોને નીચે સેટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ફોટોની સાઇઝ થોડી વધારે લેવાની રહેશે અને અહીંયાથી આપણે થોડું બેક લઈ લેવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણે હવે એક ટેક્સ્ટ પીએનજી લેવાની રહેશે જે આપણે બનાવેલ તૈયાર છે. તો આપણે ગેલેરી ઓપન કરી લઈશું અને પીએનજી લઈ લઈશું. ત્યારબાદ આપણે પીએનજીને સેટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે પીએનજી સેટ કરી નાખશું અને ફાઇનલી આપણે પીએનજી પણ સેટ થઈ ગઈ છે. તો મિત્રો, પીએનજીને આપણે આ રીતે એન્ડ સુધી લઈને નીચે સેટ કરી લઈશું. હવે મિત્રો, આપણે અહીંયા આપણે ઇન્સ્ટા આઈડી લખવાની છે, તો આપણે ઇન્સ્ટા આઈડી લખી નાખશું.
તો અહીંયા આપણે ઇન્સ્ટા આઈડી લખાઈ જ છે. હવે મિત્રો આપણે યુટ્યુબ આઈડી લખવાની છે, તો આપણે યુટ્યુબ આઈડી પણ લખી નાખશું. તો મિત્રો અહીંયા આપણે યુટ્યુબ આઈડી પણ લખાઈ ગઈ છે. તો મિત્રો અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો તમે વિડીયો જોઈ લો. તો મિત્રો મેં તમને આગળ વિડીયોમાં જણાવ્યું કે જેને પણ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવામાં પ્રોબ્લેમ આવે છે તે ખાસ કરીને આ વિડીયોમાં કોમેન્ટ કરતા જ જજો. તો આપણે આગળ ઇમ્પોર્ટ ઇમ્પોર્ટ પેકેજ માટે પણ આપણે એક વિડીયો બનાવી દઈશું, જેથી તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો મિત્રો મળશું હવે આપણે આગળના નવા વિડીયોમાં.